Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, ખરેખર વેઇટ લોસ કરવો હોય તો તમારા ઘરમાં રહેલી રસોડાની બરણીઓ તપાસો. વજન ઘટાડવા માટેનો એકદમ સરળમાં સરળ આ ઉપાય છે. વેઇટ લોસ માટેનો સરળમાં સરળ નુસ્ખો છે, ઘરેલું ઉપાય છે, જે વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, સાથે ઘણી બધી રીતે આરામથી વજન ઘટાડવા માટેનો આ એકદમ સરસ ઉપાય છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, વજન ઘટાડવા માટે તમારે હળદરનો પ્રયોગ કરવાનો છે. એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર અડધાની અડધી ચમચી હળદર ઉમેરવાની છે. હળદરની અંદર એન્ટિસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ છે. હળદરની જે પાવડર હોય છે તે આપણા શરીરની કેલરી બાળે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે હળદર ખૂબ જ ગુણકારી છે. હળદર ઉત્તમ છે. હળદરની સાથે સાથે તમારે લેવાનું છે તજનું લાકડું. અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું, એક બાદિયાનો દાણો, સાથે સાથે ચારથી પાંચ લવિંગ અને દસ ગ્રામ જેટલું આદું. આ બધી જ વસ્તુઓને ભેગી કરી અને ખલદસ્તાની મદદથી ખાંડી નાખવાની છે. આ દરેકે દરેક વસ્તુના અંદર એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે ચરબીની ગાંઠોને ઓગાળવાનું કામ કરે છે અને એટલા માટે જ આ દરેક વસ્તુ વેઇટ લોસ માટે સૌથી બેસ્ટ છે. વજન ઘટાડશે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓછી કરશે અને તમને સ્ફૂર્તિ આપશે. તો આ બધી જ વસ્તુઓ ખૂબ અસરકારક છે. તો તમારે અહીંયા દસ મિનિટ સુધી આ બધી જ વસ્તુઓને પાણીમાં ઉકાળવાની છે. એક ગ્લાસ પાણી પોણો ગ્લાસ ન થાય, એટલે કે થોડુંક ઓછું પાણી ન થાય ત્યાં સુધી ઉકાળવાની. પાણી ઉકળી જાય એટલે તમારે સૌથી પહેલું કામ પાણીને નવસેકું ઠંડુ થવા દેવાનું. એ પછી તમે હુંફાળું ગરમ ગરમ પાણી સવારે, બપોરે, સાંજે એમ દિવસમાં ત્રણ વાર પીવાનું છે. સવારે ભૂખ્યા પેટે, બપોરના ભોજન પછી અને રાત્રે સૂતા પહેલાં. એવી રીતે તમારે ત્રણ ટાઈમ આ પાણી પીવાનું છે. તમારું વજન એકદમ ડબલ સ્પીડથી ઘટશે, ખૂબ ઝડપથી ઘટશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી રહેશે. તો ખરેખર મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ વજન ઘટાડવા માટે ઘરેલું મસાલાનો ઉપયોગ કરો અને વજન ઘટાડો.